નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર કોંગ્રેસને ફટકો લાગ્યો છે. ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસના બે જિલ્લા પંચાયત સભ્યોએ બસો કાર્યકર્તાઓ સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીને ફટકો લાગ્યો છે. ગત વિધાનસભા વખતે અગિયાર ટર્મ ધારાસભ્ય રહેલ મોહનસિંહ રાઠવા ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારબાદ ધીરુભાઈ ભીલ અને તાજેતરમાં કોંગ્રેસના પૂર્વ રેલ મંત્રી અને રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ભાજપમાં જોડાયા છે. આજે ઝેર જિલ્લા પંચાયતના સદસ્ય ભુવાન રાઠવા અને ધંધોડા જિલ્લા પંચાયતના સદસ્ય ભારતીબેન રાઠવા સહિત કોંગ્રેસના બસો કાર્યકર્તાઓએ ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયાની અધ્યક્ષતામાં તેઓ ભાજપમાં જોડાયા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચશ્રીઓ, ચૂંટાયેલા ઉપસરપંચ, સદસ્યો, આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ પાંચ લાખ પ્લસ, હવે તો અમે છ લાખ કહીએ છીએ, કારણ કે ત્રણ પંચ્યાસી જેવી લીડ તો અગાઉ ગીતાબેનને મળેલી જ છે. તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા, વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે મોદી સાહેબના નેતૃત્વમાં, આ સીટ ભવ્ય વિજયથી અમે જીતીશું.
આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, સાંસદ ગીતાબેન રાઠવાની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા.
આજ રોજ ઝેર જિલ્લા પંચાયત સભ્ય રાઠવા ભવનસિંહભાઈ રમેશભાઈ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપીને માનનીય સંગ્રામ સાહેબ શ્રી, નાન સાહેબ શ્રી એમના માર્ગદર્શન હેઠળ પર અમે બીજેપીમાં ખેસ ધારણ કર્યું છે અને તમામ કાર્યકર્તાઓ સાથે લઈને જિલ્લા પંચાયતના આવ્યા છે. સરપંચશ્રીઓ તથા સભ્યશ્રીઓ તમામ વિકાસ ધારા જોઈને અમે બીજેપીમાં જોડાયા છે અને તન મનથી અમે એકબીજાને ખભો ખભો મિલાવીને અમે બીજેપીમાં કામ કરીશું અને ગામે ગામ વિકાસના વિકાસ તરફ લઈ જશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.